નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્યના 50 વર્ષ પૂર્ણ થતાં 23મો સન્માન સમારોહ આણંદ ખાતે યોજાયો. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘની સ્થાપના 1975માં થઈ હતી અને 2025માં 50 વર્ષ પૂર્ણ થતાં 50 વર્ષની ગોલ્ડન જ્યુબિલી વર્ષની શાનદાર ઉજવણી અને સમારોહ સરદાર બેન્ક્વેટ હોલ, આણંદ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આશીર્વચન માટે સુખદેવ પ્રસાદ સ્વામી, ગોકુલધામ નાર, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, તત્વચિંતક, લેખક અને નાયબ મામલતદાર ચૈતન્ય સાંગાણી, વાસ્તુશાસ્ત્ર નિષ્ણાત અને આર્કિટેક્ટ મયંક રાવલ, ઇન્ટરનેશનલ ચિત્રકાર કનુભાઈ પટેલ, અશોકભાઈ ખાંટ, કેળવણી મંડળ તારાપુરના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, કલા શિક્ષક સંઘના અધ્યક્ષ અરવિંદભાઈ વાકાણી, નિવૃત્ત માહિતી નિયામક અને director of information Dalpatbhai Padhiyar, Saumya Deb Hazra, assistant director marketing, Karnavati university, પ્રસિદ્ધ ગાયક ભરતદાન ગઢવી, જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદી, ચિત્રકાર કલેન્દુ મહેતા વગેરે મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘના પ્રમુખ પરેશભાઈ સેવકે મહેમાનોનો શાબ્દિક પરિચય આપ્યો હતો. સુખદેવ પ્રસાદ સ્વામીએ બાળકોને તેમની રસ રુચિના વિષયમાં આગળ આવે અને માતા પિતાએ તેઓનું ધ્યાન રાખે તો વિદ્યાર્થીઓ સારા રસ્તે વળી શકે તેમ જણાવ્યું હતું. નાયબ દંડક રમણભાઈ સોલંકીએ આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોને ઉપસ્થિત રહેવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ચિત્રકલાનું મહત્ત્વ સમજાવ્યું હતું. સાથે સાથે ચિત્ર શિક્ષકોના જે કોઈ બે ત્રણ પ્રશ્નો છે તેને ઉકેલની દિશામાં વિચારાશે અને આગળ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. રાજ્યના જુદા જુદા જિલ્લામાંથી 260 જેટલા વિદ્યાર્થીઓનું, 170 સનિષ્ઠ શિક્ષકોનું, 20 નિવૃત્ત શિક્ષકોનું, 25 વરિષ્ઠ સન્માનિતો, 11 ચિત્રકારો, 10 બાળ કલાકારો, કન્વીનરો, આ તમામનું એવોર્ડ, સર્ટિફિકેટ, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો સન્માન મેળવી ખૂબ પ્રભાવિત થયા હતા. સમગ્ર કાર્યક્રમ આણંદ જિલ્લાના ચિત્ર શિક્ષકોએ ઉપાડી લીધું હતું.
કરતો હોય અને આટલો ઉત્સાહ જોવા મળતો હોય ત્યારે એની અંદર જે સંઘની અંદર જે જુદી જુદી જવાબદારી સંભાળતા સૌ આગેવાનો અને કુટુંબ પરિવાર જેવો જે નાતો છે એ અહીંયા સહર્ષ જોવા મળે છે. પરેશભાઈ હંમેશા હસમુખા, બધાને સાથે રહી અને શિક્ષકોના પ્રશ્નોને વાચા આપતા છે. એમની વક્તવ્યમાં પણ એમણે કેટલીક વાત કરી છે, પરંતુ તમે બધા જોતા હશો કે ચાલુ સાલે ગુજરાત સરકારે 3,70,250 કરોડનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં સૌથી મોટામાં મોટી જો કોઈ રકમ હોય તો 60,000 કરોડની રકમની જે રકમ છે એ શિક્ષણ વિભાગ માટે ગુજરાત સરકારે ફાળવી છે. આના ઉપરથી ખબર પડશે કે સરકારે શિક્ષણને કેટલી બધી અગ્રિમતા આપી છે. એના પછી બીજા નંબરમાં શહેરી વિકાસ, આટલો મોટો શહેરી વિકાસ મંત્રાલય છે, એની અંદર 30,000 કરોડનું, 30,000 લાખનું બજેટ આપણને આપ્યું છે. તો ટૂંકમાં આ 30,000 કરોડનું જે બજેટ છે એના કરતાં શિક્ષણનું બજેટ ખૂબ વધારે છે. તો શિક્ષણનું બજેટ એટલા માટે છે કે આ વખતે ચાલુ સાલે લગભગ 21,000થી વધારે શિક્ષકોની ભરતી થશે અને એમાં ઘણા બધા શાળાઓના જે વર્ષોના જૂના જે પ્રશ્નો છે એના પણ પ્રશ્ન સોલ્વ થશે. સાથે સાથે પ્રાથમિક શાળાથી માંડીને માધ્યમિક શાળા સુધી જે શિક્ષક જે વર્ગખંડોની છે અને જે બાકીની ભૌતિક સુવિધા છે એના પર પણ સરકારે ખૂબ મોટો ભાર મૂક્યો છે. માગણી નહીં તમારી, તો આવનારા સમયની અંદર આપણે બધા સરકાર જે રીતે કામ કરે છે ચોક્કસ તમને પણ ન્યાય મળશે. પણ અમારા વિપુલભાઈની ટકોર હતી કે હવે શિક્ષકોએ પણ થોડોક દ્રષ્ટિકોણ બદલી અને આપણે આવનારા સમયની અંદર સરકાર સાથે સુમેળભર્યો જે વ્યવહાર છે એ પણ બહુ મોટું કામ કરે છે. અને આજે આપણને જે કંઈક સારું બધું મળી રહ્યું છે શિક્ષણ વિભાગમાં, એમાં તમારા બધાનો સપોર્ટ છે. જેટલો સરકાર સાથે સારો વ્યવહાર, એટલો સરકાર પણ સારી આ દિશામાં કામ કરવા તૈયાર છે. સાથે સાથે આવનારા સમયની અંદર આપણે બધાય જાણીએ છીએ કે આપણે એવું કાર્ય સાથે જોડાયેલા છે કે જેમાં દેશનું ભવિષ્ય રહેલું છે.
બાદબાકી કરીએ તો જીવનમાં ઉત્સાહ નામની વસ્તુ રહે જ નહીં. કારણ કે હમણાં જ હું જોતો તો એક નાનો છોકરો ત્યાં ઊભો ઊભો 10-10 મિનિટમાં બધાના ચિત્રો બનાવીને આપી રહ્યો છે. હવે એ જોયું, બીજું જેવો એન્ટર થયા એવા દાઢીવાળા લોકો જોયા, બે ચાર પાંચ. આ દાઢીઓ કોને હોય? કારણ કે જે પોતાની મસ્તીમાં મસ્ત હોય ને એ બધા દાઢીઓ વાળા હોય. તમે જો તો કોઈ ચિત્રકાર, કોઈ સંગીતકાર, એનું જીવન જ એને અર્પણ કરી દીધું હોય. એમાં એને દાઢી કરવાનું કે હું કેવો દેખાઉં છું એવું પણ એને ખબર ના હોય. એટલે એટલું એ જોયું ત્યાં બી આમ વાતાવરણ બી આનું લાગવા માંડ્યું. પછી આ જે શણગાર કર્યો છે અહીંયા બધો, એ બધો ચિત્રકલાનો જ શણગાર છે. અહીંયા જે દેખાય છે એટલો બધો જ. એટલે બધી આમ ખુશી થઈ કે આપણે કોઈ એવા પ્રસંગમાં આવ્યા છીએ કે જે સાચે જ કલાના પ્રેમીઓનો પ્રસંગ છે. એ ખૂબ આનંદ થયો. બે ત્રણ નાની નાની વાતો કરી દઉં. એક તો સેવક સાહેબે સરકારને કહ્યું કે તમે શિક્ષકોની ભરતી કરજો.
પરેશભાઈ સેવક, પ્રમુખ, ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘ. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘનો 23મો સન્માન સમારંભ આજે આણંદ મુકામે યોજવામાં આવેલો છે. રાજ્યની સ્થાપના થઈ 50 વર્ષ પૂર્ણ થતાં આજે આ સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારંભ આજે યોજાશે અને આજે સમારંભમાં માનનીય ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા, સ્વામીજી ઉપસ્થિત રહ્યા અને અમને જે સૌને પ્રોત્સાહિત કર્યા એ બદલ અમને ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. તો આ સમારંભમાં લગભગ 600 જેટલા વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા છે.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।